અમૃતપુષ્પ કેન્દ્ર રાજકોટ, Umesh Kamariya. હવે આ બેનને એક્યુપ્રેશર માટે આવતા હતા, એને શું તકલીફ હતી અને શું ફાયદો થયો એના શબ્દોમાં સાંભળીએ. તમારું નામ?
કિસ્મિતાબેન.
ગામ?
હરિપર.
હવે શું તકલીફ હતી તમને?
પેની દુખતી હતી 6-7 વર્ષથી.
6-7 વર્ષથી આ પેની દુખતી હતી. બીજી તકલીફમાં શું હતું?
બીજી આ પીઠનો ભાગ ને આ ડોકી ને એ બધું દુખતું હતું.
ખંભા.
અને કમરનો.
કમર. હવે એમાં કેટલો ફાયદો?
ઘણો ફાયદો, 80% ફાયદો.
80% રિઝલ્ટ 2 જ દિવસમાં.
હા.
આપણે 2 દિવસ તો ફેલ ગયા.
હા.
કહેતા હતા શું ને કરતા હતા શું કાંઈ.
હા.
આ 2 જ દિવસમાં કમ્પ્લીટ 80% જેટલો ઘણો ફરક ને.
હા. ઘણો ફેર છે, હા.
બીજાને શું કહેવા માગો?
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે.
હા.
હવે તમે અહીં કેવી રીતે આવ્યા?
મારા સાસુને લઈને આવ્યા હતા ને એટલે.
એને ફાયદો થયો એટલે તમે ચાલુ કર્યું.
આવ્યા. હમ.
અને કેટલા વર્ષથી હેરાન થયા બધાયમાં?
ઘણા વર્ષ, 5-6 વર્ષ થઈ ગયા.
અને લગ્ન પહેલાંનું શું દુખાવો હતો?
એ પેનીનો જ.
પેનીથી ઉપરનો ભાગ.
હા, પેનીથી ઉપર.
પેની નહોતી દુખતી, એની ઉપરનો ભાગ દુખતો હતો લગ્ન પહેલાંથી.
પેનીથી ઉપર. હા.
એટલે કેટલા વર્ષથી અંદાજે?
5-6 વર્ષ.
6 વર્ષ તો પાકાને. એમાં શું શું કર્યું હતું?
હા હા. એક્સરે પડાવ્યો અને શેક કર્યો, એવું બધું કર્યું, પણ કાંઈ નહીં.
તો ફરક નહીં. આપણે 2 જ દિવસમાં કાલે દીધા ને આજે દીધા એને કમ્પ્લીટ.
હા, ઘણો, હા.
બીજાને શું કહેવા માગો?
આ જ કરાય.
તમને ફાયદો થયો એટલે ગયો.
હા.
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.